જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ બેટા.
બા, કેમ છે હવે તમને? અત્યારમાં સારું લાગે છે?
હા,
ખરેખર બા, હા, ગઈકાલની રાત મને તો બહુ ડરાવી દીધો હતો તમે. છાતીમાં દુખે છે, બળતરા થાય છે, પણ ઠીક છે, અત્યારમાં તો સારું છે ને?
એમ તો સારું છે, પણ ખબર નહીં કેમ જીવ બળ્યા કરે છે.
જીવ બળ્યા કરે છે, પણ બાપ સમજાતું નથી કે શું તકલીફ છે. મેં ડૉક્ટર સાહેબને પણ બધી વાત કરી, એમનું કહેવું તો એવું જ છે કે કંઈ નહીં, આ બધી થોડી ઘણી માનસિક ચિંતા હોઈ શકે, પણ એવી તે શું ચિંતા છે બા? હા, કહેશો તમે મને?
હા દેવાંગ, એક વાતનો જવાબ આપ.
બોલો.
મનુષ્ય જ્યારે જન્મે છે ને ત્યારે જન્મ અને મરણ તો એ ઉપરથી લખાવીને જ આવે છે. કોઈનું જીવવું, કોઈનું મરવું એ કંઈ કોઈના હાથમાં છે નહીં ને?
નહીં.
તો પછી જ્યારે દીકરીના લગ્ન કરીએ અને જમાઈનું મરવાનું થાય તો એમાં દીકરીનો શું વાંક? ઉલટાનું એક એવું નસીબ લઈને ગઈ કે એણે પતિનું સુખ જ ન જોયું.
હશે બા, હવે જે થવાનું છે એ બધું થઈને જ રહેવાનું છે. એને હું કે તમે ક્યારેય પણ રોકી નથી શકવાના. બસ આપણી પાસે તો એક જ રસ્તો છે અને એ છે સ્વીકાર. એનો સ્વીકાર કર્યા સિવાય આપણે બીજું કંઈ નહીં કરી શકીએ.
પણ દેવાંગ, એ તો હું અને તું સમજીએ છીએ કે જે પરિસ્થિતિ આવે છે સામે એનો આપણે સ્વીકાર કરવો જ પડે છે, હસતા કે રડતા. પરિસ્થિતિ ખરાબ હોય તો થોડો વખત તો દુઃખ થાય, પણ કહેવાય છે ને, દુઃખનું ઓસડ દાડા. જેમ સમય જાય એમ આપણે એને ભૂલીએ છીએ. તો પછી મારી દીકરીને એના સાસરે કેમ મેણા ટોણા આપે છે કે જમાઈને એ ભરખી ગઈ, એનો શું વાંક છે?
કંઈ વાંક નથી આમાં. જુઓ, વાંક તો બધો નસીબનો છે. બાકી કોઈ પણ છોકરી એવું થોડું ઈચ્છતી હોય કે આખરે જે ઘરમાં એ લક્ષ્મી બનીને ગઈ છે એ ઘરમાં એના પતિનું મૃત્યુ થાય. જુઓ બાપ, દામિની મારી બેસ્ટ ફ્રેન્ડ છે અને એ નાતે જ તે હું અહીંયા આવતો જતો રહું છું. પણ ખાસ હા, તમને તબિયત બગડી ગઈ છે ને એ વાત મેં હજી એને નથી જણાવી. જો એને જણાવું ને તો એક તો એ દુઃખમાં છે અને ઉપરથી વધારે પડતી દુઃખમાં જશે.
એને કહેતો પણ નહીં. એક તો એ બિચારી ત્યાં આંસુડા સારે જ છે. અને દેવાંગ, દુનિયાની બધી સ્ત્રીઓ તો સતી અનસુયા નથી ને કે જમ રાજા પાસેથી એના પતિને લઈ આવે અને જીવતો લાવે. આપણે તો પામર માનવી છીએ, સતી તો છીએ નહીં. એટલે એના વગર જિંદગી કાઢવી જ પડે છે. આ મેં પણ નાનપણથી દામિનીના પપ્પાને ખોઈ બેઠી છું, કાઢીને જિંદગી. શું કરું? મારી દામિની બહુ બહુ દુઃખી છે બેટા.
બાપ, હિંમત રાખો ને. આવી રીતે રડ્યા કરવાથી તમે એનું દુઃખ દૂર તો નહીં કરી શકો ને. અને જો એવું જ હોત ને તો તમારી સાથે સાથે હું પણ રડવા લાગત. એટલે બા, હિંમત રાખીને પરિસ્થિતિનો સામનો કરતા શીખો. અને ખાસ હું તો કહું છું કે દામિનીને થોડા દિવસો તમારે અહીંયા બોલાવવી હોય તો અહીંયા તેડી આવો ને.
બેટા, એના સાસુ સસરા તો સારા છે. દામિની એકવાર પણ એમ કહે ને મારે બાનું મોઢું જોવા જવું છે તો એ મોકલી આપે. પણ એની જેઠાણી તો બહુ કજાત છે. મારી દામિનીને હખેથી રોટલોય નથી ખાવા દેતી.
જો
દેવાંગ, આપણી વાતો તો ચાલ્યા કરશે, વાત વાતમાં ભૂલી જઈશ. લાઇટ બિલ આવી ગયું છે અને આજે એનો છેલ્લો દિવસ છે. જો નહીં ભરાય ને તો આવીને કાપી જશે. તો બેટા, તું લાઇટ બિલ ભરી આવીશ?
હા, તમે જરાય ચિંતા ના કરો, હું લાઇટ બિલ મારી રીતે ભરી દઈશ. હમ.